પિક્ચર હમણાં 5 મિનિટ પછી બતાવું. તો 8 ફોન જો એને બોલતો નથી, શોખ થઈ ગયો, કઈ દેખાતું નથી. ફોનનો ખજાનો. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના આપણા નવા વ્લોગમાં. તો અટાણ આપણો વ્લોગ ચાલુ કરી દીધો. આપણે સવારમાં જાગી ગયા 9 વાગ્યામાં. આજે આપણે ચેલેન્જનો બીજો દિવસ સ્ટાર્ટ થઈ ગયો છે આજથી. અને સવારમાં આપણો વ્લોગે ચાલુ કરી દીધો છે. અને આપણે ઉઠતા ડાયરેક્ટ આપણે કામ આવી ગયું છે, આપણે જવાનું છે દૈણા ધરાવવા. તો કાલની જેમ આજે આપણે હે ને આખો દી અડિયાપટ્ટી કરવાની છે. તો જોતા રહેજો આગળ વિડીયોમાં, આજ તમને આખો દી હું બતાવીશ હું કરું હું નહીં બધું. આપણે કેટલી ઘડીઓ કાઢી આ તે. તો તમારે તો સારું હાલો ગામમાં જઈને મળ્યા. એક જાય ને તો બીજી ત્યારે જ બેઠી હોય. ઉપાધિ મિત્રો, ઉપાધિ. હાલો
साला ये दुख का खत्म नहीं होता बे।
દૈણા બેણા ધરાવી ભાઈ, બેણા તડકો હે નેક્સ્ટ લેવલ. ઓહો તડકો કઈ દેખાતું નથી એવો છે તડકો. આપણે નીકળી ગયા તડકા ધોમના દૈણા બેણા લઈને. જો તડકો હે ભાઈ, કાલની જેમ આવી જાય ભૂકા કાઢી નાખે એવો હે તડકો. જોતા રહેજો હાલો આગળ. તો આપણે પાછા ઘરે આવી ગયા ને ભાઈ, ભાઈ તડકો માથું ફાટી જાય ને એવો બાયણા તડકો, બાયણા ન નીકળે ભાઈ.
बस हवा निकल।
હું તો 5 મિનિટમાં તો મને કંઈક ખાવા મળ્યું. તો બપોરનો 1 વાગ્યો ને આપણે ખાવા બેઠા છીએ. તો જમવાનું તૈયાર થઈ ગયું. જમવાનું ખાવાનું આપણે જમવાનું મેળવ, ખાવાનું મેળવ. તો ખાવામાં વઘારેલા ભાત છે, બટેટાનું શાક છે, લીંબુ છે, રોટલી છે. તો પેલા મસ્ત મજાનું ખાઈ લે મિત્રો, ભૂખ લાગી. સારું જોતા રહેજો, હાલો ખાઈ લે.
तेजस्वी लोग हैं हमारे पास,
હાલો તમારે બધાને ન ખાવું હોય.
कितने शानदार विचार रखते हैं जी।
ખાવાનું તૈયાર કરી લીધું મિત્રો, પણ એને ચમચી ન લીધી, મને ખાતા ખાતા ઊભો કર્યો એ મારા મમ્મી હો. વાહ મમ્મી વાહ. તો મસ્ત મજાનું ખાઈ લીધું છે આપણે. અને બપોરનો 1 વાગ્યો હે. તમે તડકો જુઓ કેવો તડકો હે. એમ મારી મમ્મી લુગડા ધોઈ જો 1 વાગ્યો. હાલો અંદર આવતા રહ્યો, હું દવાખાને નહીં લઈ જાઉં, ચક્કર આવી છે.
कौन है ये लोग, कहां से आते हैं ये?
જો મિત્રો માનતા નથી, હાંજી હાંજી લુગડા ધોઈએ, ચક્કર બકર આવ્યા એટલે હું દવાખાને લઈ જવાનું નથી, પહેલાં કહી દઉં. રેડ જોજો મિત્રો, હમણાં તમને હે ને ઘડીક પછી હમણાં બતાવીએ. હમણાં અંદર આવી છે ને એટલે એમ કે મને ચક્કર આવે ને ઓલું થાય ને ઓલું થાય. જોતા રહેજો, હમણાં 5 મિનિટમાં જ તમને હે ને બતાવું ટેલર. આ ટેલર છે પિક્ચર હમણાં 5 મિનિટ પછી બતાવું તમને, જોજો. મિત્રો મારે આગળ એટલા ફોન પડ્યા છે ને કેટલા મારી આગળ ફોન હે જો તમને બતાવું. અને આ બધા છે ને મેં મારા વાપરેલા છે. જો 1 2 3 4 5 6 7 ને 8. મિત્રો 8 ફોન છે જો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. જોયું મિત્રો, આઠ છે ને હજી બે, એકથી બે તો હજી પડ્યા છે. એ તમને પછી હું બતાવીશ ક્યારેક વિડીયોમાં કેટલા ફોન છે. ફોન કેમ હે બાકી જો મિત્રો, આ બે ફોનના તો એવા ડૂસા બોલો દીધા ને, આમ જો ફોન હે ને આ એનો ખાચ અને એક આવડો. આ બેને હાલત નથી વધતા, એમાં ફોન હે શું કંઈ ખબર નથી પડે મને. આને તો શું ટેપ મારીને મિત્રો ચોંટાડેલો છે, જો જોયું. આવા આવા ફોન મિત્રો મેં વાપરેલા છે અને પહેલાં હું આવું કરતો ફોન હેરે.
तुम्हें शर्म है कुछ?
તો આ તો આપણા ફોનનો ખજાનો આટલા છે, હજી તો ત્રણ ચાર છે, તો કાઢ્યાય નથી. કંઈક આપણે બધે કાઢીશું. તમારે કોઈને જોતા હોય ને તો કહેજો, મોકલી દે, પાર્સલ કરી દે તમને. તો અત્યારે વાગી ગયા 5. આપણે બપોર વચ્ચે થોડીક આવી ગઈ નીંદર, હોઈ ગયા હતા. અટાણે 5 વાગ્યા છે ને ભૂખ લાગી ગઈ. ઘરે હોય ને મિત્રો ભૂખ બહુ લાગે.
क्या क्या बोला तूने?
ભૂખ લાગી ને મમ્મીને કીધું કંઈક ખાવાનું બનાવો ને મારી મમ્મી બનાવે. શું બનાવે મમ્મી? સેવ બનાવે છે. ઘરે હોય ને ભૂખ બહુ લાગે અને એક તો સૂઈને ઉઠે ને ત્યાં બહુ ભૂખ લાગે. આવું કોને કોને થાય ને કોમેન્ટ કરીને કીધું. ઘણા કામ હે, ખાઈ પીને પછી જવાનું દેણું લેવા, દેણું લેતા આવી. તો સેવ આપણે તૈયાર થઈ ગઈ, ખાઈ લીજો. હાલો ખાઈ લઈએ.
ये बड़ी अच्छी बात कही आप।
મિત્રો, આપણે નીકળી ગયા દહીણું લેવા. 5:30 6 થઈ ગયા તો તડકો તો એવો ને એવો હે, જો તમે. હાલો જોતા રહેજો આગળ કન્ટિન્યુ. તો આપણે દહીણા લઈને આવતા રહ્યા હતા, આવ્યા છીએ અત્યારે. અને અટાણે આપણે જવાનું એક જગ્યાએ, તો પેલા નાહી લઉં, નાહી ધોઈને પછી તમને મળ્યા ને પછી કહું ક્યાં જવાનું. તો ફાઇનલી અમારા મામાની આવી ગયા છે અને અમે જાય છીએ દાણીધારના મેળામાં. હા, ક્રિયાંશ જોઈ લ્યો ભાઉ, એ શોખ થઈ ગયો મિત્રો. મેં વિડીયો ચાલુ કર્યો ને તો શોખ થઈ ગયો. જો હો બહુ બહુ બહુ. મિત્રો, એ કાંઈ એને બોલતો નથી, શોખ થઈ ગયો વિડીયો ચાલુ કર્યો ને ડાયરેક્ટ. આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા ને હવે જાય છે દાણીધારના મેળામાં, રૂમાલ બુમાલ બાંધે. કા ભાઈ, જવું હે ને? હે, નથી જવું? જવું હે તો હા ભાઈ, હાલ હા પાડ, હા પાડ, જવું હે ને? કાંઈ નથી બોલતો એ. તો મિત્રો, આપણે મેળામાંથી તો ઘરે આવી ગયા અને મેળામાં અમે ત્યાં પહોંચ્યા ને ત્યાં મેળો જ બંધ થઈ ગયો, એટલે કે આપણે વ્લોગ કન્ટિન્યુ કર્યો નહોતો. ડાયરેક્ટ પાછો ઘરે આવીને ચાલુ કર્યો ને અત્યારે રાતના 1:30 વાગી ગયો. એડિટિંગ કરતો હતો ને તો જોયું કે વ્લોગને આપણે એન્ડિંગ તો આપ્યું નથી. તો આ વ્લોગને આપણે કરીએ એન્ડ, મળી સવારમાં નેક્સ્ટ વ્લોગમાં.